જવાન જય કિસાન. આજે રોનકભાઈ વહેલા વહેલા આયા છે એટલે ફૂલ વેણા ને એના પેલા જ મારા પપ્પા આવી ગયા.
આટલા વહેલા ફૂલવાડો?
હવાર હવારથી આપણે જો કોઈ પણ ધંધો હોય ને તો પેલા હવાર હવારથી આપણે મજૂર બનવું પડે.
હા,
અને પેલા પોતે મજૂર બનીને હવાર હવારથી તો જ શેઠ બનાવરાય. તો તમારા માટે પણ આ લાગુ પડે છે. હવાર હવારથી 2 કલાક મજૂર બની જવાનું, પછી આખો દિવસ શેઠ બની જવાનું.
વાહ.
અને કોઈ દાડો કોઈ મજૂર વહેલા આ ટાઈમે આવીને કામ ના કરે, પેલા પોતાનું જ કામ કરવું પડે. મજૂરનો સમય જ આવે, માટે પેલા મજૂર બનો અને પછી શેઠ બનો.
અમુક ઘણા અમારે તો શું મજૂર જ આવતા નહીં, મળતા નહીં, શું કામ કરે?
સાચી વાત છે, પણ પેલા હવાર હવારથી આપણે મજૂર બનવું જ પડે.
તમે ઉઠો 12 વાગે કે અમારે તો મજૂરો જ મળતા નહીં.
સાચી વાત.
એટલે પપ્પાએ શું કીધું આપણે, તમે શેઠ બનવું હોય ને તો પેલા મજૂર બનવું પડે.
હાલ મજૂર છું, 10 વાગે મળવા બતાવો તો પણ.
હા, 10 વાગે શેઠ બનજો. તો આજ તમે ઘરના હાથમાં આવ્યા હેડો, ફૂલ અલગ ઝપલું ભરજો હો.
હું છે આવ્યો, હું છે આવ્યો.
ચમ તું જો આવ્યો, તું અમારા ખેતરમાં આવ્યો. એટલે ભાઈ હેડો ડોલ પકડો ને ઝપલું.
દયા કી આજ છુટ્ટી લે લો, મેં ખુદ શેઠ હું.
ભાઈ આજ વેણાવા આવ્યા વહેલા વહેલા. જો હજી સુરત દાદા ચો ઉજ્યા નહીં અને પપ્પા 7 વાગ્યા જેવા આવી ગયા વેણાવા. શું કેવું રોનક ભાઈ, આજ ઘણા દાડી વેણાવે ને?
હા, રોનકભાઈ કીધું ને આપણે પેલા તમારે હવાર હવારથી 2 કલાક મજૂર બનવું પડે, પછી શેઠ બનવાનું.
ડોલ ભાઈ હજુ વેણવાની સ્પીડ તો એને એવી ને એવી જ છે બાળો.
હા, એમ તો થોડું કે
જો લાઈવ ફૂલ વેણવાની બહુ મજા આવે અને જોવાની એ મજા આવે. જેટલા વાજે ફૂલ જો, ફૂલની ખેતી એક એવી છે કે જોઈને ખાલી મજા આવે.
પેલા કહું છું ઘરડ ગીત નહીં બનાવ્યું, ફૂલ છે ને ગુલાબનું કોક, એને આપણા ખેતરમાં વિડીયો બનાવ્યો હતો.
કયું? હા, એ કલાકારને હોય આબુ જોવે છે કેવું નહીં.
ભમરા પડી
ભમરાનું ફૂલ બધું ભેગું હતું ભાઈ.
તો આજ વહેલા ફૂલ વધારે વેણો ને હોજી વેણી નહીં એટલે ફાઇનલી જો અમારી ટીમના માણસો આવી જાય અને આટલા વહેલા આવ્યા એ સારું છે. સુરેશભાઈ આવી જાય, ભરતભાઈ આવી જાય, પણ હવે બીજી ટીમની જરૂર ના પડે ને તમારે. આવી ટીમ હોય તો આ ટીમના તો કોઈ આવે તમારે બોલતા કોઈ તો યાર ને કોમ કરી તો યાર નહીં.
ના ના આવે. એ તો તારે માર ખાઈ માલ ખાય, બાકી બીજી તાકાત નહીં.
હારું કોઈ રોણકભાઈ તમે નીકળી જાય ને તમારે તો કાઠું હતું.
એ પપ્પા કીધું કે માર ખાઈ માલ, મેં માર ખાઈ રહ્યા માલ ખાઉં.
વિશાલભાઈ આવે રે પણ હજુ આયા નહીં. 10 જબલું જેવું થઈ ગયું જો. ફાઇનલી ફૂલ જો હોતી 200 કિલો વેચાઈ જાય. રોનકભાઈ 10 જબલા લઈને ગયા હતા અને હવે રિક્ષાવાળા ભાઈની વારી છે. અમારા ભરતભાઈને આજ બધા વહેલા આવ્યા એટલે વેણાની મજા આવી ગઈ. જો રોનકભાઈની ગાડી આજ આવી હોય એટલે એક ફેરો તો એને આપી દીધો અને એક આપણે હવે વિશાલભાઈ લઈને જાય. અને સેલિબ્રિટી જોઈએ દેખાતા નહીં, ઘરે જા
એ લાગે પેલા પાલે ઘેર તો.
એટલે ફાસ્ટ નીકળી જા. હાલા રોનકભાઈ, આજ તો અમારા રોનકભાઈ ફૂલ વેચવા ગયા હતા. રોનકભાઈ, તમારે રિક્ષા ફેરવો, તમારે નહીં કરવાનો.
હા ભાઈ, અરે કોઈ રિક્ષા હે?
હા,
કોઈ ગાડી જ આવી, આપણે ગાડી બી નહીં.
શું ભાવ છે ભાઈ ફૂલ?
45 રૂપિયા.
45 રૂપિયા 10.
એટલે 45 50 ભાવ હતા.
અને શું કેટલા જબલા હતા?
એટલે 11 જબલા.
11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20 જેવા થઈ ગયા ને. ભરતભાઈ પેલા ભરત વેરાય. તમારે શું કોઈ રિક્ષા હાંકવાની હે? હેડો ઘેર. એ ભાઈ,
સર્વે થાય પૂરી હાલ.
હા,
સર્વે ચાલુ હે.
હાંકતા આવડે?
બે જણા ખાલી.
હા,
વિશાલ વાજ છે, હું ફેરો કરવા જોઈએ.
તો વિશાલને ઘેર કોણ રાખે ને તું ફેરો કઈ ના રહો. ઓહો, ફોનની સુવિધા પાછો કરી.
જો ખાલી
આવી તો આપણી ગાડી में નહીં હે.
આ આઈડી ફોલો કરો.
લા ફેરો કરી નાખ હવે.
એવું કરેલો વિશાલ, વિશાલભાઈની આઈડી વિશાલ ઠાકોર, ફોલો કરો.
વિશાલ ફોલો કરો, લાઈક કરો.
ચલો હવે તમારે ઘેર આવવું હોય તો. જો રોનકભાઈ ગાડી લઈને આવ્યા હતા હારી, એક ફેરો ઈ કરીને આવ્યા.
એ તો આમ ગાડી કરી જવા.
તો હવે આપણે જવાનું છે, નવી ખેતી કરવાની છે. એના માટે એક ઓફર રાખી હતી કાલ, તમને બધાને યુટ્યુબમાં બતાવી હતી. એના વિજેતા પણ બે ભાઈ બની ગયા છે. તો આજે અમને આપણે તમને નવા વિડીયોમાં નવી ખેતી કરવાની છે આજથી આપણે, તો એનો વીડિયો પણ તમને બતાવશું. અને હજુ પણ કોઈને ફૂલની માહિતી કે ગમે તે જોતું હોય તો કોમેન્ટ કરજો, તમારે શેની ખેતી કરો છો એ પણ, કારણ કે હવે ઉનાળો છે એટલે નવી ખેતીની શરૂઆત કરનો નોખવાની છે. અને અમારે પણ આજથી નવી ખેતી કરવાની છે, તમને બતાવશું બીજા વિડીયોમાં. તો જોતા રહેજો અમારો વીડિયો. જય જવાન, જય કિસાન.
કાલ રવિવાર હતો.
ફાઇનલી અમારે શૈલેષભાઈ આવી જાય, ટીકડી ભજીયાના કારીગર. શું લેવા આવ્યા તમે?
હારું. આ મરચા લેવા આયા.
મરચાં લેવા આવ્યા?
મરચા માર્કેટમાં ખૂબ મોંઘા છે.
શું ભાવ છે હાલ?
80 રૂપિયા જેવો ભાવ છે.
તેમાં તમે ડાયરેક્ટ ખેતરમાં લેવા આવો ને. 80 રૂપિયા
આપણે તો હવે ઘરના છે એટલે શું લેવા માર્કેટમાં જવું પડે?
અને 80 રૂપિયા લઈને ભજીયા બનાવે, ભજીયા પાલવાના ને આપણને.
કોઈ આપણું પાલવે નહીં, કોઈ મળે જ નહીં.
હાચી વાત નહીં? હડો તો ઘેર જઈને મરચાં વેણી આલે તમને. એ ભાઈ હડો ઘેર હવે. ફાઇનલી તો ફૂલ વેણીને હવે ઘેર જશે. જો રોણકભાઈ બધા ગાડી ને
અમારે તો બ્લોગર વધી જાય.
જો બ્લોગરો હોય ને વીડિયો ચાલુ જ હોય, પણ આપણું ઘર એવું છે કે હવે બધું બતાવે કે.